Bhuteshwar તગડી રોડ પર જીએમડીસી પાસે ટ્રકો દ્વારા આડેધડ ટ્રકો ખડકી દેવાતા ટ્રાફિક જામ, રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પરેશાન. ghogha તગડી રોડ પર ટ્રક ચાલકો દ્વારા આડેધડ પાર્ક કરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભૂતેશ્વર તગડી રોડ પર આવેલ જીએમડીસી કંપની પાસેના રોડ પર ટ્રક ચાલકો દ્વારા આડેધડ ટ્રકો ખડકી દેવામાં આવતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જીએમડીસી કંપનીની સામે જ ટ્રકોના થપ્પા લાગવા છતાં પણ કંપની દ્વારા અન્ય વાહન ચાલકોને અડચણરૂપ ના બને તેવી કોઈ વ્યવસ્થા કે સૂચના આપવામાં આવેલ ના હોય, જેને લઈને ટ્રક ચાલકો દ્વારા રોડ બ્લોક કરી દેવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેથી અન્ય વાહન ચાલકોને ટ્રાફિક જામ સર્જાવાની સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો અને આ સમસ્યાથી વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આડેધડ પાર્ક કરેલા વાહન ચાલકો પર કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી ટ્રાફિક સમસ્યાને લઈને જવાબદાર તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.